નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva અને આપણે આપણી ગિરનાર 4 નંબરમાં છેલ્લું પાણ અને છેલ્લું ફુવારા મિની સ્પ્રિન્કલર શરૂ કરી દીધા છે. હવે મિની સ્પ્રિન્કલર જો અત્યારે આપણી વાડીમાં શરૂ છે, પણ હવે મિત્રો નાની એવી એક તકલીફ પડી છે કે રાત્રે જે આ નળી હતી એ આ નળી ખૂબ મજબૂત આવે છે. પહેલી વાત તો હું તમને કરી દઉં, એટલી બધી મજબૂત આવે છે કે એની ઉપર વાહન કોઈ હાલી જાય કે આપણે ગમે એટલો ખેંચીએ તો એને કાંઈ થતું નથી. પણ હવે કોણ જાણે આજે રાત્રે હું રાત્રે કાલે અમે પાથર્યા, જો કે પહેલેથી પાથરેલા હતા, પણ આજે સવારમાં મેં ફુવારા શરૂ કર્યા તો એક બે જગ્યાએ ડાયરેક્ટ હું તમને બતાવું. જો સામેની સાઈડ છે મિત્રો, ત્યાં આ રીતનું થવા મળ્યું. હું ત્યાં જોવા માટે ગયો કે ભાઈ આવું કેમ થયું, તો ત્યાં હવે શું તકલીફ પડી છે આપણે ત્યાં જઈએ. અને પહેલાં આપણે હવે આ ગિરનાર 4 નંબરમાં પહેલાં હું ફાલ બતાવું તમને કે આપણે કેવો ફાલ છે શેઢામાં. શેઢાથી જોઈએ જોતા જઈએ આપણે. જો આ શેઢાનો ફાલ છે મિત્રો, જો આ શેઢાનો, જો આ શેઢો છે, અહીંયા વિભુભાઈ આપણે હારે છે અને આ શેઢાનો ફાલ આ રીતનો છે. હવે આપણે વચમાં જ્યારે જઈશું ને ત્યારે પાછા જોઈશું. આ ગિરનાર 4 નંબર છે અને લગભગ 99% નહીં પણ 99% પાકી ગઈ છે. કોક દાણો જે છે એ કાસો આપણને આવો લાગે છે. હવે એ કાંઈ મોટો નહીં થાય, પણ એક છેલ્લું પાણી કીધું કે ભાઈ પોચી જમીન પડી જાય અને આપણે પછી રાહ આંકવામાં સારું રહે. તો હવે તો પહેલાં આપણે ત્યાં જઈએ અને પહેલાં મારે તમને ફુવારો બતાવવાનો હતો કે આ વર્ષનો લેટેસ્ટ ફુવારો જે આપને ખૂબ ગમ્યો મિત્રો. હવે ગમવાનું કારણ પણ અમને થોડી વારમાં હું તમને પહેલાં બતાવી દઉં. આપણી વાડીમાં કુલ 5 જાતના ફુવારા છે અલગ અલગ. હવે 5 જાતના પહેલાં તો મેં મિની સ્પ્રિન્કલર જે હતા એ તમને મેં બતાવી દીધા. ત્યાર પછી મોટો ફુવારો જે 40 ફૂટની રેન્જ આપે છે આપણને. તો તમે જુઓ આપણે આ વર્ષે નહીં, આ જે બે ફુવારા આવા હતા ને મિત્રો, એ આપણે આ વર્ષે નહીં, બે વર્ષ પહેલાં આવા મોટા ફુવારા લાવ્યા હતા. અને આ વર્ષે આવા મેં 12 ફુવારા ઓલા જે સામેનું જે ખેતર દેખાય છે મારું, એ સામેના ખેતર માટે આવા મેં પાછા નવા 12 ફુવારા લીધા. હવે મિત્રો આ ફુવારો લેટેસ્ટ અને આપણને એટલું બધું આ ફુવારે કામ આપ્યું કે મજા એમ ટૂંકમાં કે ભાઈ તમારે કોઈ જાતની તકલીફ ન રહે અને સારું આનું ઓછું પ્રેસ ઓછો હોય તો આ ફુવારો કામ સારામાં સારું તોય આપે છે. અને પ્રેસ વધારે હોય તો દૂર પાણી જાય, પણ કદાચ પ્રેસ ઓછો હોય ને તો મિત્રો આ ફુવારા તમને સારામાં સારું કામ આપે છે. અને ત્યાર પછી આપણી પાસે જે જૂનવાણી ઘણા સમય પહેલાં એટલે કે સ્ટાર્ટિંગમાં જ જે ફુવારા હતા તે આવડા. આ પણ મિત્રો આનું કામ પણ મને સારામાં સારું લાગ્યું કે ઘણા સમય થઈ ગયા ને હવે તો જો આ તૂટવા અહીંયા આવી ગયા છે. જો આ રીતનું અહીંયા તૂટવાનું શરૂઆત થઈ, કારણ કે મિત્રો આને તો મને સાંભળે તે જૂના છે, લગભગ 8 વર્ષ થયા, 8-9 વર્ષ આને થઈ ગયા. શરૂઆત જ્યારે પહેલી વહેલી હતી ને, કારણ કે મિત્રો આપણે નવું છે ને એ તરત આપણે અપનાવી લેતા હોઈએ છીએ. અમે મારા પપ્પા જે છે એ પોતે શિક્ષક હતા એટલે, અને 2014 13-14ની ચૂંટણીમાં તે પોતે બિનહરીફ સરપંચ રહી ગયેલા હતા. એટલે ટૂંકમાં એ નવી વસ્તુ અપનાવવાની પહેલાં કોશિશ કરે છે કે ભાઈ નવું માર્કેટમાં કંઈ આવે તો તે અને અપનાવે છે. હવે મિત્રો આપણે જઈએ સામેની સાઈડ પહેલાં, ત્યાર પછી હું તમને જે બીજા 3 ફુવારા છે, હજી બે જાતના જે ફુવારા છે એ તમને હમણાં હું થોડી વારમાં બતાવું છું. હવે આપણે જવાનું છે સામે, હું તમને બતાવું કે ભાઈ કેવું નુકસાન થયું અને એ નુકસાન થવા પાછળનું કારણ શું છે એ હમણાં તમને હું ત્યાં બતાવું છું. તો મિત્રો આ બધું જોતાં એવું મને લાગ્યું કે આ જે ખેડૂત છે ને, આ પાણી આડું આવી જાય છે વારે વારે, કારણ કે ફુવારા શરૂ હોય એટલે એની ઉપર આપણા ફોન ઉપર ટીપા પડી જાય એટલે આપણા કેમેરા બંધ તરત. હવે મિત્રો બીજી એક વાત બતાવવાની હતી કે જો આ મગફળી તમને નાની લાગતી હશે અને આ એક જ જમીન, એક જ બિયારણ અને સાથે આપણે ખાતર આપ્યું, સાથે આપણે પાણી પાયું, છતાં એમાં બહુ ફરક રહી ગયેલો છે. હવે ફરક રહેવા પાછળનું કારણ જો અહીંથી જ શરૂ થાય છે. જો આ બાજુનો જે ભાગ છે મિત્રો એ મોટો લાગે, આ બાજુનો ભાગ છે તે જે ઝીણી છે ને એના ફાલમાં પણ ઘણો ફેર છે. આપણે હું તમને અહીંયાથી એક રોપડો ખેંચીએ આપણે, જુઓ આ બાજુનો ફાલ છે અને ત્યાર પછી આપણે આ બાજુ જઈએ. જો આ એક છોડવો છે ને આપણે આ બાજુનો ફાલ છે. હવે મિત્રો આમાં તકલીફ શું છે હું તમને વાત કરી દઉં. હવે મિત્રો આપણે થોડી વાર માટે ફુવારા બંધ કરાવી દીધા છે. જો આપણે ધીમા એટલે લાઇટ આપણે બંધ કરાવે એટલે ધીમા મળ્યા છે ફરવા, ટૂંકમાં હમણાં બંધ થઈ જાય છે, થોડીક વારમાં પ્રેસ ઘટી જશે એટલે. હવે મિત્રો મેં તમને જે આ જે વાત કરી કે આ બાજુ મગફળી મોટી છે, આ બાજુ મગફળી નાની છે, એનું કારણ મિત્રો આ બાજુ આપણે ચોમાસા પહેલાં જુવાર હતી ને આ બાજુ જે હતો એ આપણે કાજી એટલે કે રોપ કરેલો હતો. એટલે આ જે રોપ વાયું હતું એમાં મિત્રો આપણને સારામાં સારો ફાયદો મગફળીમાં દેખાય છે. અને જે આ જુવાર વાયું હતું તેમાં તમે જોવો છો કે આપણે જે મગફળી છે એ થોડી ઠવકી પડી છે, થોડો ફાલ ઓછો છે અને જેનો ગ્રોથ છે એ ગ્રોથ પણ ઓછો થયો. અને આ બાજુ ફાલ પણ પુષ્કળ છે અને ગ્રોથ પણ પુષ્કળ છે અને ફાયદો પણ સારામાં સારો આ બાજુ છે. એટલે મિત્રો એક તો જોયું કે જુઓ આપણે મિત્રો એક વસ્તુ તો જોયું કે જેમાં જુવાર આપણે કરીએ છીએ ત્યાં થોડી તકલીફ વધારે પડે છે, એટલે કે મગફળી કરવામાં આપણને જરાક કેવરાવે છે. અને હાથ સાફ કરી નાખી. હવે મિત્રો આ જુઓ, જે આ બાજુ ફુવારો થાય છે મિત્રો, એ તમે જુઓ આ બાજુ ઉંદરના દર છે. જુઓ આ બાજુ ઉંદરના દર હોવાને કારણે ઉંદરે આપણે આ બાજુની જે નળીઓ હતી એ કાપી નાખી છે. એક નળી આવડે આ કાપી નાખી. કઈ રીતે કાપી જુઓ તમે, જોયું? આ રીતે વચ્ચેથી એને આપણી જે નળી હતી એને વચ્ચેથી કાપી નાખી. અને આ રીતે આ એક નળી નહીં પણ આજુબાજુમાં 3-4 નળી કાપી નાખી. આ ધ્રુવભાઈ પલ્લીને વી આવ્યા છે. જો આ બાજુ આ રીતે મિત્રો એને વચ્ચેથી આપણે નળિયું જે છે એ કાપી નાખ્યું. હવે આને તો કેમ ભોગવું મિત્રો, મગફળીમાં નુકસાન, ઘઉંમાં નુકસાન, ત્યાર પછી આપણે શેરડીનું ખેતર છે એમાં પણ એટલું નુકસાન કરે છે. હવે પહેલાં તો આપણે આને બદલાવી નાખીએ ખેંચીને. આને બદલાવા બહુ મહેલા હોય છે મિત્રો. લાય આ પકડ, આ એટલો ભાગ પકડ, ઉપલો ભાગ બસ. હવે આને ફક્ત આ રીતે આમ નાખી દેવાનું હોય છે, બીજામાં કોઈ વસ્તુ નથી. લ્યો આપણો આ ફુવારો ફીટ, આ ફુવારો આપણે કાઢી લઈએ અને એ ફુવારો ફીટ કરી દે. અને આ ફુવારો આ રીતે ફીટ કરવાનો. એમાં કચરું છે જોયું, કાઢી લે. એને ફેરવી એટલે આ ફેરવીને આમ હરખું પકડીએ. એક હાથે ફોન છે મારે.
હું કરું? હે, મને આવડે.
હવે મિત્રો આપણો આ બીજો ફુવારો છે એને આપણે રિપેર કરી નાખીએ. એમાં પણ કોઈ અઘરી વસ્તુ નથી. હવે તૂટલો પાછો નથી આવી ગયો ને, જોઈ લો, નહીં તો આપણી મહેનત બધી પાણીમાં જાય પાછી. ના ના, તૂટલો તો નથી. આને ફક્ત આ રીતે હાથ મારી કાઢી નાખવાનું છે. અને હાથમાં થોડુંક પલળીએ આપણે, ચાલુમાં કરો ને તો, બાકી બંધમાં કરો તો એ વાંધો નથી આવતો. આ લ્યો આપણું કામ શરૂ.